વડોદરા મહાનગરપાલિકા તળાવોના બ્યુટિફિકેશનના નામે કરોડો રૂપિયા વેડફે છે. પાલિકામાં બેસેલા સત્તા પર અધિકારી, નેતાઓ અને standing chairman, mayor, municipal commissioner વારંવાર નવા નવા આયોજનો કરે છે, જ્યારે જૂના કાર્યમાં કરોડો રૂપિયા વપરાઈ ગયા, અબજો રૂપિયાના ખર્ચા થઈ ગયા, તેમાં શું કામગીરી થઈ રહી છે તે જોવા માટે કોઈ પણ ઊભો રહેતો નથી. તેવા સમયમાં સુરસાગરમાં હજારોની સંખ્યામાં માછલીઓ, કાચબાઓનું મૃત્યુ થઈ રહ્યું છે. તેના માટે સતત કટિબંધ દ્વારા વારંવાર સમાચાર બતાવ્યા છે. ત્યારબાદ તંત્રને કોઈ ફરક પડતો નથી, કારણ કે સત્તા પર બેસ્યા છે, તેમને હટાવવાનું કોણ છે? એવી રીતના નેતાઓ અને અધિકારીઓ અંદાજ ભ્રષ્ટાચાર કરવામાં લાગ્યા છે. જ્યારે આજરોજ વડોદરા શહેરમાં આવેલ તળાવોમાં બ્યુટિફિકેશન કરાવવામાં આવ્યું છે, ત્યારે હજુ કેટલાક તળાવો છે ત્યાં પણ બ્યુટિફિકેશન થાય અને અન્ય આયોજન થાય તે પ્રકારનું આયોજન પાલિકા દ્વારા હાથ ધરવામાં આવ્યું છે. પાલિકા દ્વારા છેલ્લા વર્ષોમાં તળાવમાં બ્યુટિફિકેશન બાબતે ઘણું કામ કરવામાં આવ્યું છે, ત્યારે હજુ 11 જેટલા તળાવો બ્યુટિફિકેશનના કામ હેઠળ છે, જે આગામી આયોજનના ભાગરૂપે પ્રગતિ હેઠળ છે. આ સાથે આ તળાવ ઉપર યોગા સેન્ટર, મ્યુઝિક સિસ્ટમ જેવા આયોજન પણ નાગરિકોની સુવિધા માટે કરવામાં આવનાર છે, જેની માહિતી સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ આપી હતી.
વડોદરા સંસ્કારી નગરી, શ્રીમંત મહારાજા સયાજીરાવ ગાયકવાડની નગરી. પ્રાચીન સમયથી વડોદરા મહાનગરપાલિકામાં 47 જેટલા મોટા તળાવો નોટિફાઈડ તળાવો છે, જેમાં 2020 પહેલાં વડોદરા કોર્પોરેશન દ્વારા જહેમત ઉઠાવી અને 27 જેટલા તળાવોને બ્યુટીફાઈ કરવામાં આવ્યા. 2020થી 25ના વર્ષ દરમિયાન 5 જેટલા તળાવો બ્યુટીફાઈ કર્યા. એમાં મકર કે જેના ડિઝાઇનિંગ ડીપીઆર પતી અને ટૂંક સમયમાં ટેન્ડર થશે. એમાં વડસર તળાવ, મસિયા તળાવ અને બિલ તળાવ, આ તળાવ 30 કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવશે. હવે વડોદરા શહેરના 11 જેટલા તળાવો બાકી રહ્યા, જે આગામી ભવિષ્યમાં ધીરે ધીરે સ્વર્ણિમની ગ્રાન્ટમાં આ તળાવોને પણ બ્યુટીફાઈ કરવામાં આવશે. 3 જેટલા તળાવોમાં નાગરિકોના રિક્રિએશન માટે ફુવારા મૂકવામાં આવે છે, જેમાં સમા તળાવ, હરણી તળાવ અને ગોત્રી તળાવ. ઉંડેરા તળાવ ગઈ વખતે ઓવરફ્લો થયું હતું, એ ઓવરફ્લો ન થાય એ માટે ઉંડેરાથી લક્ષ્મીપુરા સુધીની ચેનલ 15.44 કરોડના ખર્ચે સ્થાયી સમિતિને મંજૂર થઈ ચૂકી છે, ટૂંક સમયમાં કામ ચાલુ કરવામાં આવશે. અટલાદરા તળાવના આઉટલેટનું કામ પણ 6.19 કરોડના ખર્ચે 3 બાય 3 મીટરની ચેનલ ખિસકોલી સર્કલ સુધી અને ત્યાંથી વિશ્વામિત્રી નદીમાં આ તળાવ ખાલી થશે. વડોદરા કોર્પોરેશન દ્વારા ફ્લડ મિટિગેશન એટલે કે પૂર નિવારણાત્મક પગલાં તરીકે સૂર્ય નદીના કિનારે આવેલું દેણા તળાવ પણ એક બફર લેક તરીકે ઊભું કરવામાં આવ્યું છે. વડોદરા શહેરમાં આવેલા જે તળાવો છે એનું પણ ગત ચોમાસા દરમિયાન ડ્રેજિંગ કરી અને એની સંગ્રહ ક્ષમતા એટલે કે બફર કેપેસિટીમાં વધારો કરવામાં આવ્યો હતો. એમાં ખાસ કરીને રામનાથ તળાવ, વાંસ તળાવ અને છાણી તળાવોને ઊંડા કરવામાં આવ્યા હતા. શહેરીકરણના જમાનામાં આ તળાવો એક રિક્રિએશન અર્બન સોશિયલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું એક મુખ્ય માધ્યમ છે. આ તળાવો પર રેલિંગ કરવાની, લાઇટિંગ કરવાની, વોકિંગ ટ્રેક બનાવવાના, ગઝીબો બનાવવાના અને અમુક જગ્યાએ યોગા સેન્ટર પણ બનાવવાની કામગીરી ચાલી રહી છે. તળાવોના કિનારે મ્યુઝિક સિસ્ટમ પણ લાગે, જેથી કરીને ક્લાઇમેટ ચેન્જના જમાનામાં એક કુલિંગ સ્પોટ તરીકે કામ કરે અને શહેરી વિસ્તારમાં નાગરિકોની મેન્ટલ હેલ્થ સારી રહે અને એક રિલેક્સેશનનું જગ્યા મળે એ માટેના પ્રયત્નો કોર્પોરેશન દ્વારા થઈ રહ્યા છે અને ખૂબ સારા રીતે તળાવ બ્યુટીફાય કરવામાં આવી રહ્યા છે.